અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વાવથરાદ જિલ્લામાં કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ છવ્વીસ કરોડના ચાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં દસ કરોડના ખર્ચે તૈયાર થનાર રાહ તાલુકાના કમાળી ખાતે નવીન સબ સ્ટેશનનું ખાતમુહૂર્ત રૂપિયા બે બાર કરોડ પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે રાહ તાલુકામાં નિર્માણ પામનાર કમળીથી ગોળિયા રોડનું ખાતમુહૂર્ત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રા તાલુકાના કમાળી ખાતે રૂપિયા બત્રીસ લાખના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં વાવથરા જિલ્લો રાજ્યમાં અગ્રીમ હરોળમાં સ્થાન પામે તે મુજબના વિકાસના કાર્યોને સરકાર દ્વારા પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્યના વાવથરાજ જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર શિક્ષણ આરોગ્ય અને ઉર્જા ક્ષેત્રે ગુણાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે નવીન વીજ સબસ્ટેશન થકી રાહ વિસ્તારના ખેડૂતોને સતત અને પૂરતો પુરવઠો મળી રહેશે બાળકોને ગુણવત્તા સભર શિક્ષણ અને આધુનિક શૈક્ષણિક વાતાવરણ મળી રહેશે કમાળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર સ્થાનિક આગેવાનો સંબંધિત અધિકારીઓ અને બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા